Rajkot ના ધોરાજીમાં પ્રાથમિક શિક્ષણ સંઘના નેજા હેઠળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. ચૂંટણી સમયે તાલુકામાં 90થી વધારે બૂથ લેવલની કામગીરી પ્રાથમિક શિક્ષકોને સોંપાઈ. આ શિક્ષકો બૂથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હોય છે, પરંતુ હાલ બીએલઓની કામગીરીને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. બીએલઓની નવી નિમણૂકમાં 3 વર્ષ પૂર્ણ થયા હોય તેને મુક્ત કરવાની માંગ ઉઠી. અન્ય કર્મચારીઓને જે તે મતદાર યાદીના ભાગમાં મતદાન ન હોય તો પણ બીએલઓ તરીકે નિમણૂક આપી પ્રાથમિક શિક્ષકોને મુક્ત કરવાની માંગ સાથે વિરોધ દર્શાવાયો.
આજે અમે બીએલઓનું વિરોધ આવેદનપત્ર આપીએ છીએ, એનો વિરોધ કરીએ છીએ કે પ્રાથમિક શાળાના શિક્ષકોને વધારે પડતી કામગીરી આપે છે અને ગુજરાતમાંથી 2 લાખથી વધારે પ્રાથમિક શિક્ષકો આ બીએલઓનું કામગીરી કરે છે અને ધોરાજી તાલુકામાં 90થી પણ વધારે ભાઈઓ અને બહેનો બીએલઓની કામગીરી કરે છે. તેથી પ્રાથમિક શાળાના બાળકોનું ભવિષ્ય પણ બગડે છે, એમાં અવરોધરૂપ થાય છે અને શિક્ષકોને બીએલઓની કામગીરી સિવાયના પણ ઓર્ડર હોય છે, તેના લીધે પણ પ્રાથમિક શાળાના બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે.
પંચની ગાઈડલાઈન મુજબ 1.1, 1.2, 1.3 અને 1.4ના ક્રાઇટેરિયા મુજબ બીએલઓની નિમણૂક કરવામાં આવે છે. જે અન્વયે છે એ બીએલઓની નિમણૂક અત્યારે થતી નથી. ઉપરાંત વધુ સંખ્યામાં શિક્ષકોના ઓર્ડર ઇસ્યુ કરવામાં આવે છે. તો અમારી માંગણી એવી છે કે જે શિક્ષક સિવાયની બીજી અન્ય 12 કેડરના કર્મચારીઓની બીએલઓની નિમણૂક આપી શકાય છે, એ નિમણૂક આપવી. ઉપરાંત જે 3 વર્ષનો નિયમ છે, 3 વર્ષે બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવા, એ નિયમની પણ અમલવારી કરવામાં આવે.